નમસ્કાર, હું તોફિક સિંધી, વિશ્વાસ 24 ગુજરાતીમાં આપનું સ્વાગત કરું છું. હવે સમાચાર જોઈએ વિસ્તારથી.
આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે નયનાબેન પરમારનું અને સુનિતાબેન પઢિયારનું સન્માન કરવામાં આવ્યું. સદરપુર મુકામે સંકટ સમયની સાંકળ સંચાલિત મામાનું ઘર હોસ્ટેલમાં મહિલા દિન નિમિત્તે અલગ અલગ ક્ષેત્રોમાં ઉમદા કાર્ય કરતી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં પત્રકારત્વ ક્ષેત્રે, અન્ય સામાજિક ક્ષેત્રોમાં ઉમદા કાર્ય કરનાર નયનાબેન ભૂપતભાઈ પરમારનું સંસ્થા દ્વારા જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ સક્સેનાના હસ્તે પ્રમાણિત આપી શાનદાર સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હોટેલના સંચાલિકા પ્રિયંકાબેન ચૌહાણ, જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા મંત્રી શ્રી જશુભાઈ ચૌહાણ, કપિલ ચૌહાણ, બકુલભાઈ પરમાર જેવા મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Bureau report, Neelam Solanki, Palanpur.